ક્ષત્રિય કાઠી અને દરબારોમાં ભાગલા પડ્યા છે એને જ લઈને આ સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જે પ્રમાણે ક્ષત્રિય સમાજના મહાસંમેલનની તૈયારીઓ વચ્ચે.
અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે. મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા, જે સ્ટેટ હતા, એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે. મુદ્દો વ્યક્તિગત છે, મુદ્દો પક્ષ સાથે નથી, મુદ્દો રાષ્ટ્રીય નીતિ સાથે નથી, મુદ્દો NarendraModi સાથે નથી. પણ ક્યાં સુધી? જો કોઈ સાંભળવા જ ન આવે, તમારે કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે. ઇવન ત્યાં સુધી કહેવામાં આવે છે કે ભાઈ આ સીટ ઉપર કમળ ખાલી ઊભું રાખો નિશાન, તો પણ આખો સમાજ એને સમર્થન આપવા તૈયાર જ છે.
બાપુ, ટૂંકમાં કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે જે વાત થઈ, રૂપાલા સાથે કે આંદોલનની સાથે જોડાશે, સૌરાષ્ટ્ર કે Gujarat, એ આપ જણાવો. કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે અલગ વાત થઈ, આજે અલગ વાત છે. તો કાઠી ક્ષત્રિય સમાજ લોકોમાં અસમંજસ એટલા માટે છે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો કે આંદોલન સાથે કે પછી રૂપાલા સાથે?
ના,
ટૂંકમાં તમે વાત કહી દો.
તમને કહું કે કાઠી ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, જે કોઈ સ્ટેજ ઉપર, મંચ ઉપર, કેમેરાની સામે આવવા માંગતા નથી, જે નાના તબક્કાના છે, જે લોકોની લાગણી કાલની પ્રેસ મીટ પછી જે ઘવાણી છે, ત્યારે કોઈના એકના કહેવાથી આ આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનું પ્રતિનિધિત્વ હું નથી કરી શકતો, એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે. સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એ એની ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે, અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે, ત્યારે પછી ભૂસાય નહીં. એકવાર જે તમને ચોટ લાગી ગઈ જે શબ્દોની, એ એવી દુનિયાની અંદર કોઈ દવા નથી કે એની સોલ્યુશન કરી શકે.
એટલે ગઈકાલે થયેલી જાહેરાતને તમે રદ આપો છો?
ગઈકાલે જે જાહેરાત થઈ એમનું સત્ય છે. આજે જે તમારી સામે અમે આવ્યા છીએ, તમને બે મુદ્દા કીધા કે એ સ્થળ કયું હતું, કમલમ હતું, ભાજપનું કાર્યાલય હતું, તો ત્યાંથી જે બોલાવવામાં આવ્યું હોય, એમાં કોની અસર હોય? અહીંયા છે એ સ્વયંભૂ હોય. આ જે સમાજનું આ જે સ્થળ છે, રાજપૂત ગરાસિયા બોર્ડિંગનું સ્થળ છે, ત્યાં જે બોલાવવામાં આવે એ સ્વયંભૂ હોય. ત્યાં છે એ તખ્તા પાછળ બીજી દોરી સંચાર હોય.
ત્યારે આજે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી રહેશે.
બાપુ, આ દોરી સંચાર કેનો? પરસોત્તમ રૂપાલાનો કે અન્ય કોઈ ભાજપના નેતાનો? આપને કોનું લાગે?
પ્રેશર આવ્યું હોય છે જેટલા આગેવાનો છે કાલે
બની શકે પ્રેશરાઇઝ કરવામાં આવ્યો હોય, ઘણા ઘણા બધા એના ઘણા બધા વિવિધ એના હોય કારણો, પણ દરેક પાછળ કારણ તો હોવાનું.
અને
જ્યારે જ્યારે તમે સમાજથી વિપરીત વાત કરવા જાઓ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઇઝ કરવામાં આવ્યા હોય. એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે, અમારા જ આગેવાનો છે, પણ સન્માનીય છે, પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે.
સન્માનીય છે.
આ પૂરું સત્ય અત્યારે તમે જોવો છો. અને જે સમાજ સાથે, જે ક્ષત્રિય રાજપૂત દરબારો સાથે આઝાદી પહેલાથી અમારા 125 રજવાડાઓ જોડાયેલા હતા, એ સમાજની સાથે અમે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી તન મન ધનથી જોડાયેલા છીએ. ચોક્કસ ચોક્કસ સ્વયંભૂ જુવાળ છે, કોઈને બોલાવવા માટે બસો મોકલવાની નથી, કોઈને ફૂડ પેકેટ આપવાનું નથી, કોઈ મેનેજ કરવાનું નથી.
મોટી સંખ્યા.
કાલે તમે આપ સૌ મીડિયાના મિત્રો ત્યાં હશો જ કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે, જે સમાજને ચોટ લાગી છે, એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છીએ એ ત્યાં પણ કાલે અમે અમારો સૂર પુરાવશું.
મેઇન વસ્તુ, હું ભરતવાળા, મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું. હું રામવાળાના વંશજમાંથી આવું છું અને એમને જેને કહેવાય ને એ પરિવારમાંથી આવું છું. આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ કાઠી ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું, કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે. પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા કાઠી ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે, અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ, એ સમાજનો એક પાર્ટ છે.
એ નાનકડું સંગઠન છે, નહીં કે સમગ્ર સમાજ. સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે. અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે, એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની. આનાથી મોટું બીજી કોઈ વાત નથી. અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાઓમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી 16-17 વર્ષની, એ દીકરી ઢોર ચરાવતી હતી. ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એને એમણે કીધું, દીકરી તને અહીંયા બીક નથી લાગતી? કે ભાઈ શેની મને બીક લાગે? ભાઈ અહીંયા તું દીકરી વગડામાં એકલી છો, અહીંયા આસપાસમાં કોઈ નથી, તારા ઉપર કાંઈ થશે એવી તને બીક નથી લાગતી? તો કે ના, મને બીક ક્યાંથી લાગે, મારા બાપ રામવાળાના અહીંયા બારવટા હાલતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી. ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે. ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું તું કે હે સુરજ દાદા, મારી આવીને આવી આબરૂ તું જાળવી રાખજે. જો બીજા સમાજની બહેનો દીકરીઓ માટે અમે માથા આપ્યાના દાખલા છે, તો અમારી બહેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ, ત્યારે અમે એ લોકોને સાથે ઊભા રહી? એ ક્યારેય ન બને. કાઠી ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાયક કોમ રહી છે અને એ રહેવાની છે. અમે ક્યાંય નમતું જોઈતું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં. આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે, એમની ઉમેદવારી રદ કરી અને કોઈ પણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ. જો 16 તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ, ભાજપને મૂકવા પણ તૈયાર છીએ. ભાજપ અમારા માટે સોનાની છરી છે, પણ સોનાની છરી ભેટમાં રખાય, પેટમાં ન નખાય. એટલે આ અમે ક્યારેય નહીં કરીએ. જી
બાપુ, જે વાત કરવામાં આવે બેનો દીકરીઓની સલામતીની વાત કરી, અત્યારે બેનો દીકરીઓ વિરોધ કરી રહી છે, ત્યારે તેમની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એવા વિડીયોમાં પણ આવે છે.
જી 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 જી.
કોઈ પણ ભાઈઓ ક્યાંય નથી આવતા. આનો મુખ્ય ઉદ્દેશ શું કે ભાઈઓ ક્યાંય બહાર ન આવો? એક
મુખ્ય ઉદ્દેશ બહેનો બધે બહાર આવે છે અને ભાઈઓ નથી આવતા એ વાત તમારી સાચી, પણ મેઇન મુદ્દાની તમને વાત કરું તો જ્યાં સુધી આ મુદ્દો સરકાર સમજે અને પૂર્ણ ન થાય, કેમ કે ક્ષત્રિય સમાજ છે એ હંમેશાને માટે પ્રજાનું રક્ષણ કરતો આવ્યો છે અને કર્યું છે. હવે કદાચ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓની જેમ જો ક્ષત્રિય સમાજ બહાર નીકળે, કોઈ બસું સળગાવવાનું કામ કરે, કોઈ નાની મોટી પ્રોપર્ટીને નુકસાન કરવાનું કામ કરે, તો એ નુકસાન તો આપણને જ છે. આપણું ને આપણું નુકસાન આપણે કરીએ એટલા તો ગાંડા નથી કે રોડ ઉપર ઉતરી જાય.
તો બાપુ બેન
બહેનોની સાથે જ છીએ.
એની સલામતીનું શું હાલો? તમે નથી કરવાના, આપણે જાળવવો આપણી વ્યવસ્થાનો ભાવ, એની સલામતી શું?
બહેનોની સલામતી માટે પણ 2 દિવસ જ છે, આ અલ્ટિમેટમ આપવામાં આવેલું જ છે.
એ બધા સાંભળો તમે કે કાઠી ક્ષત્રિય હોય, તમારા સવાલનો જવાબ આપું કે તમે કહો છો કે જે ક્ષત્રિય બહેનો રોડ ઉપર આવી છે ને એની સલામતી શું? તો તમે ઇતિહાસ જોયો હશે, ઇતિહાસ વાંચ્યો હશે, ઇતિહાસ સાંભળ્યો હશે કે ક્ષત્રિયાણી કોઈથી ક્યારેય ડરતી હોતી નથી. એના પોતાનું રક્ષણ તો ઠીક, એ બીજાનું પણ રક્ષણ કરવા સક્ષમ હોય છે. ત્યારે અમારે એની પાછળ રહેવાની કોઈ જરૂર નથી. એ સ્વયં એક શક્તિ છે, સ્વયં એની અંદર શક્તિનું સ્વરૂપ છે. જો બીજા માટે લડતી હોય, બીજા માટે બધું કરતી હોય, તો પોતાના માટે તો પોતાનું સ્વરક્ષણ 100% કરવા સક્ષમ છે.
હા,
મૂળ લડાઈ બહેનોની.
આપી દો 2 મિનિટ. મારે ખાલી ઓલી રૂપરેખા આપી દો અમરેલીની જે છે. હાજી, હું આવેદનનું નહીં કરીશ. મારું નામ જીતેન્દ્રવાળા અડતાલા. આજરોજ ક્ષત્રિય રાજપૂત સમાજની બોર્ડિંગમાં મિટિંગનું આયોજન કરેલું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ હતો, ગઈકાલની જે પ્રેસ રિલીઝ થયેલી એમાં અમારા સન્માન્ય વડીલ શ્રી ભાઈઓ જ હતા સ્ટેટના, પણ અમારે પ્રતાપભાઈ, ટીકુભાઈ, સતભાઈ, ટીશુભાઈ જોડે બધાને ફોન ઉપર સમાજના યુવાનોની વાત આવતી હતી કે જે આ કાલ લોકોએ ટેકો આપ્યો છે એ વ્યક્તિગત છે એમનો પ્રશ્ન, અમને કોઈને વિશ્વાસમાં લેવામાં આવેલા નથી. અને એમની એવી વેદના હતી, ભાઈ પ્રતાપભાઈ કીધું જે આપની સમક્ષ ફોટોગ્રાફીમાં નથી આવતા, અને નાના માણસની વેદના હતી. જ્યારે બેન દીકરી ઉપર આવું નામ લેવામાં આવ્યું હોય, એમને નારી શક્તિનું અપમાન થયું હોય, તો એના અનુસંધાનમાં અમારો કાઠી ક્ષત્રિય સમાજનો પૂર્ણ ટેકો છે. અને વાત કરી અમરેલી કાઠી ક્ષત્રિય સમાજે પહેલું આવેદનપત્ર અમે આપ્યું, પછી સાવરકુંડલા મુકામે પ્રતાપભાઈને એને આપ્યું, રાજુલા, જાફરાબાદ આપવાના જોરદાર કાલના, અને આજે પણ કાર્યક્રમો છે અમારા વડિયાનો છે કાલનો કાર્યક્રમ, અને એક ધારા અમારા કાર્યક્રમ શરૂ જ રહેશે. અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કાર્યક્રમની લડત થશે. અને 16 તારીખે જો આમાં નહીં કરવામાં આવે ફેરફાર ઉમેદવારનો, તો સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજની સાથે છે અને ઊભો રહે અડીખમ, એવી હું કાઠી સમાજના બધા ભાઈઓની સહમતિથી, એટલે જે અમારા યુવાન મિત્રો જે હતા તે રાજુલા, જાફરાબાદ દરિયા કિનારાથી માંડી જુનાગઢ જિલ્લાના, સુરેન્દ્રનગરના, એમની હારે ટેલિફોનિક વાતચીત કર્યા મુજબ હું સમર્થન અમારા સમાજનું આપું છું, અમારા વડીલ યુવાનોનું, અમારા જે ફોલોઅપ છે એમનું.
મારું નામ જીતેન્દ્રવાળા, અડતાલા સ્ટેટ.
તો Rajkot પ્રતાપ ખુમાણની પત્રકાર પરિષદનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે કાઠી ક્ષત્રિય સમાજના બે ભાગલા છે એનું જે વાત હતી એ સામે આવી હતી અને ખુમાણ પ્રતાપની આ પત્રકાર પરિષદ.